નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લામાં સિઝનમાં પ્રથમવાર ધોધમાર વરસાદ વરસ્યો છે, ત્યારે સવારે 7 વાગ્યાથી સતત અવિરત વરસાદ વરસતા 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. નર્મદા જિલ્લામાં સિઝનમાં પ્રથમવાર ધોધમાર વરસાદ પડી ગયો છે, જેમાં સવારે 7 વાગ્યાથી સતત અવિરત ધોધમાર વરસાદ વરસતા 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધવામાં આવ્યો છે. ત્યારે વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેમાં દરબાર road, Kachhiyawad, station road, MV road જેવા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે, તો માર્ગો નદી પટમાં ફેરવાયા છે. પાણી ભરાતા રાહદારીઓને મુશ્કેલી પડી રહી છે. તો ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોમાં અનેરો આનંદ પણ વ્યાપી જવા પામ્યો છે. વાવણી કરેલ બિયારણને જીવનદાન મળતા ખેડૂતો ખુશખુશાલ થઈ ઉઠ્યા છે. આજે છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ તિલકવાડા તાલુકામાં 170 મિલી 7 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેમાં નાંદોદ તાલુકામાં 45 મિલી 2 ઇંચ વરસાદ, ડેડિયાપાડા તાલુકામાં 3 ઇંચ વરસાદ, સાગબારા તાલુકામાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે, ત્યારે ગરુડેશ્વર તાલુકામાં 2.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેને લઈને નર્મદા જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ છે. Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.